દોસ્તો, રોજ સવારના ઉઠીને તમને એમ થતું હશે કે ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો શું બનાવો, તો ચલો આજ તમને બતાવું છું એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો. ફર્સ્ટ ક્લાસ 10થી 15 મિનિટમાં તૈયાર થઈ જશે અને એકદમ ઇઝી છે. તો ચલો તમને બતાવું છું આવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો. 1 કપ સોજી મેં લીધો છે, 1.5 કપ સોજી લીધો છે. 1.5 કપ સોજી એટલે થોડો મોટો લેવાનો, જાડો સોજી, બરાબર છે. એમાં મેં થોડું દહીં મિલાવું છું. 1.5 કપ સોજી લઈ લીધો છે, એમાં થોડું દહીં, ત્રીજો ભાગ દહીં મિલાવવાનું છે, બરાબર. દહીં મિલાવે, થોડું નમક મીઠું નાખી દીધું છે, બરાબર. અને પછી થોડું પાણી નાખી દઈશું. થોડું પાણી બી નાખી દીધું અને પછી એને બરોબર એ બેટરને હલાવી દો છો, બરોબર છે. એને હલાવીને બધું બરોબર મિક્સ કરી દો, બરોબર. 5થી 7 મિનિટ એને રહેવા દો. પછી એની અંદર વેજીટેબલ બધા નાખો છો. ડુંગળી છે, ટામેટાં છે, કેપ્સિકમ છે, પાલક છે, ગાજર છે, બરોબર છે, મરચાં છે, બરોબર છે. તો ચલો એને બી ઝીણા મેં કાપી લીધા છે, બરોબર. આ પાલક બી છે, બરોબર. હવે એ બધું આ બેટર જો તૈયાર થઈ ગયું છે બેટર, એને થોડું ફરી પાછું હલાવી દેજો જો, બરોબર. આ થોડું જાડું હોય તો એને પાતળું બી કરી શકો તમારા, હા, એને પાતળું પાણી, થોડું પાણી ઉમેરીને એને થોડું પાતળું કરી દો, બરોબર. વ્યવસ્થિત એકદમ ફર્સ્ટ ક્લાસ બેટર તૈયાર કરી દો. પછી એમાં બધા વેજીટેબલ મિક્સ કરી દો. વેજીટેબલ મિક્સ કરી દો અને પછી બરોબર વ્યવસ્થિત એને હલાવી દો અને મિક્સ કરી દો. અને થોડા ઉપરથી મેં પાલક બી નાખ્યા છે, મરચાં બી નાખ્યા છે. ટેસ્ટ અનુસાર તમારે બનાવી શકો છો. તમારે જેવા વેજીટેબલ નાખવા હોય તમે તમારી રીતે ટેસ્ટ પ્રમાણે અંદર મિક્સ એડ કરી શકો છો, બરાબર. આ ફર્સ્ટ ક્લાસ હલાવીને બેટર તૈયાર કરીને મૂક્યું છે. થોડો બેકિંગ પાવડર નાખ્યો છે, બેકિંગ પાવડર, થોડું મીઠું, થોડું પાણી નાખો અને પછી બરોબર વ્યવસ્થિત હલાવીને પાછું મૂકી દેજો, એટલે એનું એકદમ સોફ્ટ અને મસ્ત તૈયાર થઈ જશે, બરાબર છે. અમે લીલું નાળિયેર લીધું છે. લીલું નાળિયેરને થોડું એને ક્રશ કરવાનું છે. તો પહેલાં મિક્સરનો એક બાઉલ લીધો છે, એમાં લીલું નાળિયેર નાખી દીધું છે. થોડા છે મેં સિંગદાણા, ચણાના દાણા લીધા છે, દાળિયા કહીએ છીએ એને, બરાબર છે. દાળિયા અંદર નાખ્યા છે, મીઠું નાખ્યું છે. આવું એની ચટણી તૈયાર કરવાની છે. થોડું આદું નાખ્યું છે અને થોડા મરચાં નાખ્યા છે. ચટણી તમારા ટેસ્ટ અનુસાર બનાવી શકો છો, બરાબર છે.
હવે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એને એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દઈએ છીએ. પછી એને વઘાર કરવાનો છે. વઘાર બી કઈ રીતે કરવાનો છે, એકદમ ઇઝી છે. જો આ બેટર તૈયાર થઈ ગયું છે, એને એક બાઉલમાં કાઢી દીધું છે, બરાબર. ચટણીનું આવું બેટર તૈયાર થઈ ગયું છે. ચટણી વગર એનો ટેસ્ટ જ નહીં આવે. કોઈ બી વસ્તુનો ચટણી વગર ટેસ્ટ ના આવે, બરાબર છે. તો ચટણીનું બેટર તૈયાર થઈ ગયું છે. એક ફ્રાય પેનમાં થોડું તેલ લીધું છે, થોડા સૂકા મરચાં નાખ્યા, 2-3 દાણા સૂકા મરચાં નાખ્યા, થોડી રાઈ નાખી. વઘાર તમે તમારા અનુકૂળ પ્રમાણે કરો છો. અને થોડા આવા લીમડાના મીઠા પાન, મીઠો લીમડો નાખ્યો છે. હવે એ વઘાર કરેલો છે, આ પેલી ચટણી તૈયાર કરી છે એના ઉપર રેડી દો અને બસ હલાવીને મૂકી દો, બસ રેડી, બરાબર. હવે આપણે એક ફ્રાય પેન લીધું છે, બરાબર. એમાં થોડું તેલ નાખ્યું છે. પછી એનો રાઈનો વઘાર કરીશું. રાઈનો વઘાર કરીને આપણે જે પેલું બેટર તૈયાર કર્યું હતું એ બેટર તૈયાર કરેલું છે એને આમાં નાખીશું અને આપણા એકદમ ફર્સ્ટ ક્લાસ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો આપણે તૈયાર કરીએ છીએ. જો આ એને બેટર નાખી દીધું. તમારે જાડા બનાવો તો જાડા બનાવી શકો, પાતળા બનાવો તો પાતળા બી બનાવી શકો છો, પણ થોડા જાડા હશે તો મજા આવશે, બરાબર. પછી એને 3થી 4 મિનિટ માટે ઢાંકી દો, બરાબર. એકદમ ફર્સ્ટ ક્લાસ હેલ્ધી નાસ્તો તમારો તૈયાર થઈ જશે. જો તૈયાર થઈ ગયો, આપણે હમણાં કાઢીએ પછી બતાવું. જો છે એકદમ ફર્સ્ટ ક્લાસ ફૂલીને દડા જેવો થઈ ગયો છે. એને સહેજ પલટાવી દો, સાચવીને પલટાવજો. આ બસ બીજી સાઈડ બહુ ના શેકતા, બરાબર. અને એમાં થોડી બીજી સાઈડ શેકો ત્યારે થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેજો, બરાબર. બસ તમારો આવો ચટાકેદાર ફર્સ્ટ ક્લાસ નાસ્તો તૈયાર થઈ ગયો છે, બરાબર. જો આ રીતના છે એ ચેક કરી લેવાનું, બરાબર છે, કાચું નથી ને, બરાબર. હા, બરાબર. હવે આને આપણે જે પેલી ચટણી બનાવી હતી એ ચટણી સાથે બી આવી રીતે જ ફર્સ્ટ ક્લાસ તમે આવી રીતે 2, 3, 4, 5 બનાવી શકો, જેટલા તમારે બનાવવાના એટલા તમારા અનુકૂળતા પ્રમાણે, બરાબર. અને ફર્સ્ટ ક્લાસ આવો ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો રવિવાર હોય, ગમે ત્યારે બી હોય, એની ટાઈમ તમે ટિફિનમાં બી લઈ શકો છો, રવિવારે સવારના બી ખાઈ શકો છો. એકદમ ફર્સ્ટ ક્લાસ ટેસ્ટી નાસ્તો તૈયાર. તો ચલો આવા વીડિયો સાથે ફરી મળીશું. Good bye.